હાલેલુયા. બાઇબલમાં એવું લખવામાં આવ્યું છે, જો કોઈ તમારામાં દુઃખી છે તો તેણે પ્રાર્થના કરવી. એટલે અહીંયા એક શબ્દનો ખાસ કરીને ઉલ્લેખ કરવામાં આવેલો છે અને એ શબ્દ છે કે તમારામાં જો કોઈ દુઃખી છે. હા, માણસ દુઃખી છે. કેમ? કારણ કે માણસ ઘણી બધી સમસ્યાઓથી આજે ઘેરાયેલો છે. કોઈ બીમાર છે, કોઈ દુઃખમાં છે, કોઈ તકલીફમાં છે, કોઈ ફાઇનાન્શિયલ પ્રોબ્લેમમાંથી પસાર થઈ રહ્યો છે, પોતાના દીકરા દીકરીઓને કદાચ સારું ભવિષ્યની તરફ તેઓ જોઈ શકતા નથી. ઘણી બધી સમસ્યાઓ તેની આજુબાજુ ઘેરાયેલી છે. આવા સમયની અંદર બાઇબલ સલાહ આપે છે, બાઇબલ માર્ગદર્શન આપે છે, બાઇબલ સોલ્યુશન આપે છે અને બાઇબલ એમ કહે છે કે તેણે પ્રાર્થના કરવી. એટલે એવું કહે છે કે જો તમે દુઃખી છો તો તમારે પ્રાર્થના કરવી, તમારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે પ્રાર્થના કરવી. શા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે પ્રાર્થના કરવી? કારણ કે જ્યારે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે પ્રાર્થના કરો છો ત્યારે બાઇબલ કહે છે કે દેવ તમારું સાંભળે છે. He is a mediator. એ તમારી અને દેવની વચ્ચે એમ કહે છે કે મધ્યસ્થી બને છે અને તમારી પ્રાર્થના સાંભળવામાં આવે છે. કેટલા આપણે ખરેખર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં બહુ જ આશીર્વાદિત લોકો છે કે જ્યારે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખીએ છીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે પ્રાર્થના કરીએ છીએ. અને જ્યારે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે પ્રાર્થના કરીએ છીએ ત્યારે બાઇબલ કહે છે કે દેવ તમારું સાંભળે છે. કોણ દેવ? કયો દેવ સાંભળે છે? તો બાઇબલ કહે છે કે જેણે આકાશ અને પૃથ્વી ઉત્પન્ન કર્યા છે, જેણે આપણા પાપ માફ કર્યા છે અને જે આજે પણ એક અજાયબ, અદ્ભુત અને પ્રેમાળ પિતા છે કે જે આજે પ્રાર્થના દ્વારા આપણું સાંભળે છે. બાઇબલમાં લખ્યું છે તે પ્રમાણે કે જુઓ, સદાકાળ હું તમારી સાથે છું, તમારી સર્વ હિલચાલમાં હું તમારી સાથે છું. આપણે એવા દુઃખમાંથી પસાર થઈ રહ્યા છે, કદાચ એવી તકલીફમાંથી પસાર થઈ રહ્યા છે, એવી બીમારીમાંથી પસાર થઈ રહ્યા છે, એવા અંગત પ્રશ્નો છે કે જેના કારણે આપણા જીવનોમાં અને કદાચ કુટુંબોમાં અશાંતિ છે અને સતત ને સતત અશાંતિના કારણે, સતત ને સતત દુઃખના કારણે કદાચ આપણે નેગેટિવ થઈ ગયા છે, આપણે ભયંકર એમ કહે છે કે એનું સોલ્યુશન નથી એ તરફ દોડી રહ્યા છે. ત્યારે બાઇબલ આપણને ઉત્તેજન આપે છે અને એમ કહે છે કે તમારે પ્રાર્થના કરવી. તો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે પ્રાર્થના કરીએ. અને બાઇબલ એમ કહે છે કે ગમે તેવી સમસ્યાઓ હશે, ગમે તેવા પ્રશ્નો હશે, ગમે તેવી બીમારી હશે, ગમે તેવા દુઃખો હશે, ગમે તેવી તકલીફ હશે, પણ ઈશ્વર એ સઘળી તકલીફમાંથી આપણને દૂર કરીને, આપણી સઘળી સમસ્યાઓ દૂર કરીને આપણને અદ્ભુત શાંતિ અને આપનાર ઈશ્વર છે અને પરમેશ્વર છે. પણ આપણી જવાબદારી છે, પણ આપણા માટે એક બાબત છે કે આપણે પ્રાર્થના કરીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે જ્યારે આપણે પ્રાર્થના કરીશું ત્યારે ઈશ્વર આપણી પ્રાર્થના સાંભળશે અને ગમે તેવી બાબતો હશે, ગમે તેવી મુશ્કેલીઓ હશે, ગમે તેવી તકલીફ હશે, ગમે તેવા દુઃખો હશે, ગમે તેવી અશાંતિ હશે, પણ એ સઘળું પ્રભુ ઈસુ ખ્રિસ્ત દૂર કરવાના માટે આજે પણ શક્તિમાન છે. એ સઘળું દૂર કરશે અને ઈશ્વર તમને અદ્ભુત શાંતિ, આનંદથી ભરી દેશે અને એક નવા જીવનમાં તમને આગળ દોરી જશે. પણ એક જ બાબત છે, બાઇબલ ફરી એકવાર કહે છે કે જો કોઈ દુઃખી છે તો તેણે પ્રાર્થના કરવી. દુઃખી છો, પ્રાર્થના કરો અને ઈશ્વર અદ્ભુત આનંદ અને શાંતિનો અનુભવ તમને આપશે. આમેન.